નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો આ દૂધીની અંદર જો પાંદડે પાંદડે જો પાંદડે પાંદડે લાગટ, જો અહીંયા હાથે પાંદડે પાંદડે લાગટ, તમને કહું તો પાંદડે પાંદડે દૂધિયા બેઠા છે લાગટ. તો એ પાંદડે પાંદડે દૂધિયા બેહવા પાછળનું રહસ્ય આપણા ગુજરાતના પ્રગતિશીલ ખેડૂતો આગળથી મેળવીએ તો શું કરવું પડશે જગદીશભાઈ આને?
અને વેલો નાનો હોય ને, માનો કે બે ફૂટનો થાય તો એનું ડોકું કટિંગ કરી નાખવાનું.
હા હા, એટલે કે કેટલા પાંદડે?
તેર ચૌદ પાંદડા થાય ત્યારે ડોકું કટિંગ કરી નાખવાનું.
ઓકે, જો જોઈ શકો છો, જો અહીંયા એક દૂધી, બીજી, ત્રીજી અને અહીંયા ચોથી અને એક અહીંયા પાંચમી અને અહીંયા હાથે તમે જોઈ શકો છો, હું તમને બતાવું છું નકરા દૂધિયા દૂધિયા લાગટ દૂધિયા.
અહીંયા અને હિંગે પાવી પડે
અને અને બીજા નંબરમાં હિંગ પાવાનું કે છે, છાશ અને હિંગ પાઈ દે એટલે ખામડે, એટલે લુરખા મોઢે લાગી જાય.
એટલે નગરા ઝુમખા જ લાગી જાય,
જો આ દૂધિયા તમે વિચાર કરો કેવા લાગ્યા, આમ જોવો તો ખરા પાંદડે પાંદડે દૂધિયા. અને દૂધિયાની સાઈઝ કેવી કરે છે આની?
ખૂટે જ નહીં. સાઈઝ નોર્મલ માપસર હોય.
ઓકે.